જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે પોષ વદ અમાવસ્યા મૌની અમાવસ્યાનો મહિમા, તેની વિધિ અને વ્રતકથા સાંભળીશું. પોષ માસની અમાસને મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. આ વર્ષની અમાવસ્યા એ ખાસ છે અને તેનું ઘણું જ મહાત્મ્ય છે. કહેવાય છે કે સૃષ્ટિના સંચાલક મુનિનો જન્મ આ દિવસે થયો હતો, આથી જ તેનું નામ મૌની અમાવસ્યા રાખવામાં આવ્યું છે. હિન્દુ શાસ્ત્રમાં અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, પવિત્ર જળાશયમાં, તીર્થ સ્થળોમાં સ્નાનનું ઘણું જ મહાત્મ્ય છે. એમાં પણ આ અમાવસ્યાએ prayagrajમાં મહાકુંભ ચાલુ છે. 144 વર્ષ બાદ આ યોગ સર્જાણો છે. ત્યારે આ અમાવસ્યા સ્નાન, દાન, ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનારી છે. આ અમાવસ્યાના દિવસે મહાકુંભમાં shahi snan, ગંગા સ્નાનનો અનેરો મહિમા છે. આ દિવસે ત્રિવેણી યોગ, શિવવાસી યોગ, વ્રજ યોગ, સિદ્ધિ યોગ તેમજ આ દિવસે prayagrajમાં જે સમયે kumbh હોય તો ત્યારે અમૃત સિદ્ધિ યોગ ગણાય છે. આ યોગમાં સ્નાન કરવાથી વ્યક્તિના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને તેને સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો આપણે મહાકુંભમાં ના જઈ શકીએ તેમ હોય તો ઘરે જ આપણે આ પુણ્ય મેળવી શકીએ છીએ. જો તમે ઘરે જ આ સ્નાનનું પુણ્ય મેળવવા માંગતા હોય તો તેના માટે નહાવાના પાણીમાં થોડું ગંગાજળ મેળવી દેવું, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું, મનમાં ગંગા મૈયાનું સ્મરણ કરવું, હર હર ગંગે હર હર ગંગે એમ બોલતા જવું. આ દિવસે કાળા તલને પાણીમાં નાખી થોડીક વાર રાખી મૂકવું અને પછી એ પાણીથી સ્નાન કરવું. ઈષ્ટદેવનું સ્મરણ, મંત્ર જાપ અને પૂજા કરવી. મૌની અમાવસ્યાના દિવસે વ્રત રાખવું અને મૌન પાળવું. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી. અમાવસ્યાની તિથિ એ ભગવાન મહાદેવને પ્રિય છે, હનુમાનજીને પ્રિય છે, માતા મહાલક્ષ્મીને પ્રિય છે અને પિતૃદેવતાઓને પણ સમર્પિત છે. આ દિવસે આપણા પિતૃઓને યાદ કરી તેની પાછળ પિતૃતર્પણ કરવાથી, દાન પુણ્ય કરવાથી પિતૃદેવોની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. મૌની અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મૌન રહીને પ્રભુના મંત્ર જાપ કરવા. કંઈ પણ બોલવું નહીં, જરૂર હોય ત્યારે જ બોલવું અથવા ખૂબ ઓછું બોલવું. પોષ માસમાં સૂર્યનારાયણ દેવની પૂજા કરવાનો પણ ઘણો મહિમા છે. પોષ માસ એ ભગવાન સૂર્યનારાયણ દેવને સમર્પિત છે. સૂર્યનારાયણ દેવને જળનો અર્ઘ્ય આપવો, તેમાં ચપટી તલ જરૂરથી નાખવા. પિતૃઓનું સ્મરણ કરવું, આપણા ઈષ્ટદેવની પૂજા કરવી, પીપળાના વૃક્ષની પૂજા કરવી, દીપદાન કરવું, મીઠાઈનો ભોગ ધરાવવો, તુલસી માતાની તથા ગાય માતાની પૂજા કરવી.
ઘરના મંદિરની સાફ સફાઈ કરી ભગવાનની પૂજા, ધૂપ, દીપ, નૈવેદ્ય કરવી, આરતી કરવી અને વ્રત કથા અવશ્ય સાંભળવી. જાણતા અજાણતા થયેલ ભૂલો માટે ક્ષમા યાચના કરવી અને બે હાથ જોડી પ્રાર્થના કરવી. આખો દિવસ મૌન પાળી ભગવાનનું નામ સ્મરણ, મંત્ર જાપ કરવા, દાન પુણ્ય કરવા, જરૂરિયાત વ્યક્તિને કોઈ અનાજ કે કોઈ વસ્તુનું દાન પણ કરી શકાય. આમ આ રીતે વિધિસર કરેલું આ અમાવસ્યાનું વ્રત ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનારું છે. હવે આપણે મૌની અમાવસ્યાની વ્રતકથા સાંભળીશું. દક્ષિણમાં આવેલ કાંચી નગરમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ જયાવતી હતું. ચિત્રવર્મા અને જયાવતીને 7 પુત્રો અને એક પુત્રી હતા. તેમણે સાતે પુત્રોને પરણાવી દીધા હતા, પણ પુત્રી માટે યોગ્ય વર ના મળતા તે કુંવારી હતી. એક દિવસ બ્રાહ્મણના આંગણે એક સાધુ મહારાજ ભિક્ષા અર્થે આવ્યા. સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી એટલે બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ચિત્રવર્માની પુત્રી ધનલક્ષ્મીએ મહારાજને ભિક્ષા આપી એટલે મહારાજે તેને ધર્મવતી થા તેવા આશીર્વાદ આપ્યા. મહારાજની બાજુમાં ઊભેલ જયાવતીએ આ સાંભળ્યું. આથી મહારાજને પૂછ્યું, હે મહાત્મા, તમે મારી વહુઓને અખંડ સૌભાગ્યવતી એવા આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરીને ધર્મવતી થા તેવા આશીર્વાદ શું કામ આપ્યા? આનું કારણ શું? આથી સાધુ મહારાજે કહ્યું, હે બહેન, તમે જ્યારે આ દીકરીના લગ્ન કરશો ત્યારે સપ્તપદીની વિધિના સમયે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થા તેવા આશીર્વાદ આપ્યા. સાધુ મહારાજની આ વાતથી જયાવતી તો હેબતાઈ ગઈ અને મહારાજને કોઈ ઉપાય બતાવવા વિનંતી કરી. આથી સાધુ મહારાજે કહ્યું, સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબણ છે. જો તમારી દીકરી તેની સેવા કરે અને સોમા તેના લગ્નમાં હાજરી આપે તો તમારી દીકરી વિધવા થતી બચી જાય. આમ કહી સાધુ મહારાજ તો ચાલતા થયા. જયાવતીએ આ વાત પોતાના પતિ અને સાતેય પુત્રોને ભેગા કરી અને કરી. મોટા છએ છોકરા તો ચૂપ જ રહ્યા, પણ નાનો સાતમો દીકરો છે એ બહેનને સિંહલ દ્વીપ લઈ જવા તૈયાર થયો. બંને ભાઈ બહેન તૈયાર થઈ અને સિંહલ દ્વીપ જવા ઉપડ્યા. રસ્તામાં ઘણી બધી મુશ્કેલીઓ વેઠતા વેઠતા સમુદ્ર કિનારે પહોંચ્યા અને હવે તેઓ વિચારવા લાગ્યા કે આ સમુદ્રને ઓળંગવો કઈ રીતે? તેઓ એક ઝાડ નીચે બેઠા બેઠા વિચારવા લાગ્યા. એ ઝાડ ઉપર એક ગીધ રહેતું હતું. બંને ભાઈ બહેનને ચિંતામાં જોઈ ગીધ તેમની પાસે આવી અને કહે છે કે હે માનવીઓ, તમે આ સમુદ્ર કાંઠે ચિંતાગ્રસ્ત બેઠેલા કેમ જણાવ છો?
ત્યારે ભાઈ બહેને બધી હકીકત જણાવી. ગીધે તેમની દુઃખભરી કહાની સાંભળી તેને સમુદ્ર પાર કરવાની જવાબદારી લીધી. બીજે દિવસે સવારે ગીધે બંને ભાઈ બહેનને પોતાની પાંખ ઉપર બેસાડી સમુદ્ર પાર કરાવી અને સોમા ધોબણના ઘરે ઉતારી દીધા. હવે બંને ભાઈ બહેન સોમા ધોબણ પાસે કેમ જવું તે વિચારવા લાગ્યા. તેમણે નક્કી કર્યું કે આગળ જતાં તેમને કાંઈ ખબર પડે એ પહેલાં આપણે છાનામાના તેની સેવા કરીશું. સવાર થતાં બંને ભાઈ બહેને સોમા ધોબણનું આંગણું અને વાડી ઝૂડી અને સાફ કરી દીધા. સોમા સવારે ઉઠીને બહાર જુએ તો આંગણું અને વાડી એકદમ ચોખ્ખા હતા. આ જોઈ અને તેને આશ્ચર્ય થયું. તેને કાંઈ સમજ પડી નહીં. આમ બંને ભાઈ બહેન દરરોજ સવારે સોમાનું આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા. સોમાને આ જોઈ અને નવાઈ લાગી કે આ કામ રોજ કોણ કરતું હશે તે જાણવા માટે તે રાતના સંતાઈ ગઈ. સવાર થઈ એટલે ભાઈ બહેન આંગણું અને વાડી સાફ કરવા લાગ્યા કે સોમા તરત જ તેમને પાસે આવી અને બોલી કે તમે કોણ છો અને આમ દરરોજ મારું કામ શું કામ કરો છો? ભાઈએ પોતાની ઓળખાણ આપી અને બહેનની આપવીતી જણાવી. સોમાએ કહ્યું, તમે બ્રાહ્મણ થઈ અને મારું કામ કરો તો મને પાપ લાગે. હવે તમે મારું આ કામ બંધ કરો, હું તમારી સાથે જરૂરથી આવીશ. સોમાએ પોતાના દીકરા અને વહુઓને બોલાવીને કહ્યું, હું આ ભાઈ બહેનની સાથે જાઉં છું, પણ જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા ભાઈ બહેનને પોતાના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે ઉડી કાંચી નગરીમાં આવી ગઈ. ધનલક્ષ્મી દરરોજ સોમાની સેવા કરવા લાગી. થોડા સમય બાદ ઉજ્જૈન રહેતા રુદ્ર શર્મા નામના બ્રાહ્મણ સાથે ધનલક્ષ્મીના લગ્ન નક્કી કર્યા. ચોરીમાં મંગળ ફેરા ફરવા માંડ્યા ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈ નીચે ઢળી પડ્યો. લગ્ન મંડપમાં તો ઉહાપોહ મચી ગયો. સોમાએ બધાને શાંત પાડી અને કહ્યું, તમે ચિંતા ન કરો, જમાઈ હમણાં જ બેઠો થઈ જશે. આમ કહી અમાસનું પુણ્ય ધનલક્ષ્મીને આપ્યું એટલે તરત જ રુદ્ર શર્મા બેઠો થઈ ગયો અને બધા ખુશ થઈ ગયા. ધનલક્ષ્મી સોમાને પગે લાગી અને તેના આશીર્વાદ મેળવ્યા. સોમા બધાની વિદાય લઈ અને પોતાના ઘેર જવા નીકળી. રસ્તામાં તેને એક બહેન મળી. તે કપાસનો ભારો ઉતારી અને થાક ખાતી હતી. તેણે સોમાને ભારો ચડાવવા કહ્યું. આથી સોમાએ કહ્યું, બહેન, મારે આજે અમાસનું વ્રત છે, આથી હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી તે આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને મૂળાનો ભારો લઈ જતી એક બહેન મળી. તેણે સોમાને માથા પરનો ભારો ઉતારવા કહ્યું. ત્યારે સોમા બોલી, બહેન, મારે આજે અમાસનું વ્રત છે, આથી મારાથી મૂળાને અડી ન શકાય. આમ કહી સોમા આગળ ચાલી. રસ્તામાં પીપળો મળ્યો. સોમાએ 108 ફળ લઈ અને પીપળાની પ્રદક્ષિણા કરી ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્ર શર્માને અમાસનું પુણ્ય આપી અને પાણી વડે અંજલિ છાંટી એ સમયે જ સોમાના ઘરે તેના બધા પુત્રોનું મૃત્યુ થયું. બધા સોમાની રાહ જોઈ અને બેઠા હતા. સોમા ઘરે પહોંચી કે તેણે પોતાના પુત્રોને મૃત્યુ પામેલા જોયા અને તે કંઈક વિચારવા લાગી. તેણે ઘરના આંગણામાં વાવેલા પીપળાની પ્રદક્ષિણા કરી, વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. હાથમાં સાકર લઈ અને 108 વાર ફરી, ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ અમાસનું ફળ મરદામાં પણ પ્રાણ પૂરી અને બેઠા કરી દે તેની સાથે સૌભાગ્ય આપનારું છે. અમાસના પ્રભાવે સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે અને ભોળાનાથ, વિષ્ણુ ભગવાન અને પિતૃઓની કૃપા હંમેશા તેના ઉપર બની રહે છે. જય ભોળાનાથ શિવશંભુ, હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જો તમને અમારી આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક ચોક્કસથી આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.